આગળ વાત કરીએ તો ભગવાન દત્તાત્રેયનો ત્રણ દિવસીય ઉત્સવ વિવિધ કાર્યક્રમો સાથે સંપન્ન થયો. ગુજરાતમાંથી પણ હજારો ભક્તો આવ્યા હતા. દેશ વિદેશના ભક્તો અને સંતોએ ભાગ લીધો હતો. માઉન્ટ આબુ અરવલ્લીનું સૌથી ઊંચું શિખર guru shikhar, જ્યાં ભગવાન દત્તાત્રેયે પંચાવનસો વર્ષ સુધી તપસ્યા કરી હતી. દત્તાત્રેયનો જન્મ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આ બાળ સ્વરૂપમાં થયો હતો. આ માતા અનુસૂયાનું તપસ્યા સ્થળ પણ છે. લંગર માઉન્ટ આબુ, જેને તેત્રીસ કરોડ દેવી દેવતાઓનું નિવાસસ્થાન કહેવામાં આવે છે. ચિત્રકૂટમાં જન્મેલા ભગવાન દત્તાત્રેય, જેમણે અરવલ્લીના સૌથી ઊંચા શિખર માઉન્ટ આબુના guru shikhar પર પંચાવનસો વર્ષ સુધી તપસ્યા કરી હતી, જેમની ધૂણી આજે પણ અહીં સળગી રહી છે. ભગવાન દત્તાત્રેયની ત્રણ દિવસીય જન્મ જયંતિ ઉજવણી આજે સંપન્ન થઈ. આ સમારોહ ગુજરાત અને માઉન્ટ આબુના સોળ ગામોના રાજપૂત સમુદાય સહિત દેશના ખૂણે ખૂણેથી સંતો, ઋષિ મુનિઓ, મહાત્માઓ અને ભક્તોની હાજરીમાં ઉજવવામાં આવ્યો હતો. આ દિવસ સુધી ત્રણ દિવસ સુધી હજારો ભક્તો મંદિરમાં ઉમટી પડ્યા હતા અને ઘણા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભવ્ય ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમારા સંવાદદાતા અનિલ એરણે અહીં આવેલા મંદિરના સંતો અને મુનિઓ સાથે ખાસ વાતચીત કરી, એક અહેવાલ જુઓ. ભગવાન દત્તાત્રેયનો ત્રણ દિવસીય ઉત્સવ વિવિધ કાર્યક્રમો સાથે સંપન્ન થયો, ત્યારે ગુજરાતમાંથી પણ હજારો ભક્તો આવ્યા હતા. દેશ વિદેશના ભક્તો અને સંતોએ ભાગ લીધો હતો. માઉન્ટ આબુ અરવલ્લીનું સૌથી ઊંચું શિખર guru shikhar, જ્યાં ભગવાન દત્તાત્રેયે પાંચ હજાર પાંચસો વર્ષ સુધી તપસ્યા કરી હતી. દત્તાત્રેયનો જન્મ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના બાળ સ્વરૂપમાં થયો હતો. આ માતા અનુસૂયાનું તપસ્યા સ્થળ પણ છે. લંગર માઉન્ટ આબુ, જેને તેત્રીસ કરોડ દેવી દેવતાનું નિવાસસ્થાન કહેવામાં આવે છે. ચિત્રકૂટમાં જન્મેલા ભગવાન દત્તાત્રેય, જેમણે અરવલ્લીના સૌથી ઊંચા શિખર માઉન્ટ આબુના guru shikhar પર પંચાવનસો વર્ષ સુધી તપસ્યા કરી હતી, જેમની ધૂણી આજે પણ અહીં સળગી રહી છે. ભગવાન દત્તાત્રેયની ત્રણ દિવસીય જન્મ જયંતિ ઉજવણી આજે સંપન્ન થઈ. આ સમારોહ ગુજરાત અને માઉન્ટ આબુના સોળ ગામોના રાજપૂત સમુદાય સહિત દેશના ખૂણે ખૂણેથી સંતો, ઋષિમુનિઓ, મહાત્માઓ અને ભક્તોની હાજરીમાં ઉજવવામાં આવ્યો હતો. ત્રણ દિવસ સુધી હજારો ભક્તો મંદિરમાં ઉમટી પડ્યા અને ઘણા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભવ્ય ભોજન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમારા સંવાદદાતા અનિલ એરણે અહીં આવેલા મંદિરના સંતો અને મુનિઓ સાથે ખાસ વાતચીત કરી હતી. ત્યારે જણાવી દઈએ, માઉન્ટ આબુમાં દત્તાત્રેયનો ત્રણ દિવસીય ઉત્સવ સંપન્ન થયો છે.
દેશ વિદેશમાંથી હજારો ભક્તોની ઉપસ્થિતિ રહી હતી. ગુરુ શિખર પર ધાર્મિક કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સંતો મહાત્માઓ સાથે લંગર અને વિશેષ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા, જેનો સૌએ લાભ લીધો હતો. જણાવી દે, સમાચારમાં આગળ વાત કરીએ તો સોમનાથમાં વિશેષ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. માર્ગશીર્ષ મહિનામાં મહાદ્રા કાળમાં વિશેષ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ, સોમનાથથી માર્ગશીર્ષમાં આદ્રા નક્ષત્ર વિશેષ મહાપૂજા, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગથી શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં માર્ગશીર્ષ માસના પવિત્ર મહાઆદ્રા નક્ષત્રના વિશેષ યોગ નિમિત્તે ભક્તિમય વાતાવરણ વચ્ચે અનેકવિધ ધાર્મિક પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ વિશેષ મહાપૂજામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પ્રથમ જ્યોતિર્લિંગની પાવન ભૂમિ પ્રભાસ ખાતે આજે આ મહાપર્વની ઉજવણી કરવામાં આવી. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે શિવ આરાધના, પંચાક્ષર સ્ત્રોત્રનું પઠન અને દીપ જ્યોતિનું વિશેષ મહત્વ રહેલું છે. આ પવિત્ર દિવસે શ્રી સોમનાથ મહાદેવની વિશેષ મહાપૂજાનું આયોજન થયું હતું. પરંપરાગત વિધિ મુજબ ભગવાનને પવિત્ર દ્રવ્યો અને પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો હતો.
હું ધારીથી આવું છું.
અનિલ પુરોહિત. આજે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમને શતરુદ્રીયના પાઠનું ભવ્ય આયોજન હોય, એમના અમને એક દર્શનનો લાવો મળેલો છે. આજે આદ્રા નક્ષત્ર હોય, આદ્રા નક્ષત્રના દિવસે જો મહાપૂજા કરવામાં આવે તો સો વર્ષ સુધી જે આ પૂજા મહાપૂજા કરીએ એનું એક જ દિવસમાં આપણને આ પુણ્ય મળે છે. આવા અનેરા ઉત્સવમાં અમને ભગવાન સોમનાથ મહાદેવની અમારા પરિવાર ઉપર અસીમ કૃપા હોય. આ દિવસે અમે ધજાજી પણ ચડાવવાના હોય, તો આવા અનેરા અવસરે બધાને જય સોમનાથ, બધાને હાર્દિક શુભકામના.
સમાચારમાં આગળ.